અવનીને નિશ્રા આવી રહ્યા છે. કેમ છે અવની, તબિયત પાણી?
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ બા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
કેમ છે નિશ્રા, તબિયત પાણી?
કેમ છે?
અમારા યાર આવો તારા.
અમારે તો રેડી જ છે.
રેડી જ છે, રેડી. હું હાલે તઈ? સારું છે ને? કુંડલામાં હું હાલે છે?
આનંદમાં.
આરામમાં.
બહુ બહુ કરવા માંડી છે, તોફાન બહુ કરવા માંડી નિશ્રા, મોટી થઈ ગઈ.
હે નિશ્રા?
બહુ કરે સોચી રામ જઈ દેવાનું.
નિશ્રા તોફાન બહુ કરે છે ને?
હું તોફાન નહીં કરતી, નાની તોફાન કરે.
સરસ લ્યો.
એ નિશ્રા આવે છે હો.
દાદાને ખોળામાં લઈ જા.
એ ગઈ છે હો. આ લે.
એ આવી ગઈ નિશ્રા. હં? બહુ
નિશ્રા, શું કરે બાન દાદા ને બધાય, તાર પપ્પા ને?
મોટી મોટી થઈ ગઈ, મોટી મોટી થઈ ગઈ ગાંડી.
નિશ્રા લાંબી બહુ થઈ ગઈ હો.
હા, બહુ મોટી થઈ ગઈ.
કેમ નિશ્રા, બાન દાદા ને બધા શું કરે છે?
જોઈ આપા અને આ દાદા બે હમ બેઠા છે.
ઈ દાદા નહીં, કાળુ દાદા.
ટૂંકા વાળ છે.
કાળુ દાદા, કાળુ દાદા.
હા, મોટી મોટી થઈ ગઈ છે.
ઓળખતી.
રંજન બા ને કાળુ દાદા ને શું કરે?
જરા રંજન બતાયો ઊભા.
એ બેન નામ રંજન બા છે, તારા રંજન બા.
છે કે બેટા, છે કે બેટા. હા, હું એમ.
किसी दरवाजे से दुनिया के राज खुले, कोई आगे चलता है, कोई पीछे चले, दीवालों में ये किस्मत लिखी जाए, किसे मुझे बजरम जाए, घुटने से न झुके कदम, उसी से चले हम, साबर साबर छेल हम, साबर साबर छेल हम, सूरज सा चमके हम, सोच ले हम, सोच ले हम, ओ ओ, ओ, ओ,
સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ.
લાઈક કરે, સબસ્ક્રાઇબ કરે.
વાહ, ખૂબ સરસ.
ગુંજી ખાઓ.
હે?
ગુંજી ખાઓ.
શું કરે બાન દાદા બધાય?
મને હું ખબર.
લે, તું બસમાં આવી કે ગાડીમાં?
ગાડીમાં.
એમ, મજા આવી ગઈ ને?
બસમાં પછી બસ અડધી કલાક ઊભી રહે, પછી માંડ ચાલુ થાય.
હા.
પછી 2 મિનિટ હાલે, પાછું ઊભી રહી જાય.
એ તો સ્ટેશન આવે ત્યાં ઊભી રહી ને.
આ એટલે હું ગાડી વહી આવી, ઊભી જ ન રહે ગાડી તો.
હે ને?
દોડવા જ મળે.
ગાડી દોડવા જ મળે.
ધજા હાથે પાડી દે એટલી દોડે.
હે?
ગુંદી ક્યાંથી કાઢી?
વાટકામાંથી.
હા, એમ
આવડો વાટકો હતો, એનું ઉપર ઢાંકણું હતું વાટકાનું.
એમ. તને ગુંદી બહુ ભાવે? એમ.
ગુંદીન લાડવો તો અહીંથી ને ભાવે ગુંદીન લાડવા.
ગુંદીને લાડવાય બહુ ભાવે, તો આપણે બનાવીશું. હને સુરમાન લાડવાનો ભાવે તને? કેમ? એ આપણે ખાંડવાળો કરવી તો ભાવે કે ગોળવાળો ભાવે?
ખાંડવાળું ભાવે ને ગોળવાળું નું ભાવે, ગુંદીનો ભાવે.
ગુંદીનો ભાવે એમ ને? ભાઈ નિશ્રા આવી ગઈ છે અને ગુંદી ખાવા મળી છે. તો ક્યાં બેઠી છો?
હું સીપરે બેઠી.
<laughs> તો હું આ ઘરે જગ્યા નથી.
ના,
લીંબુડી સાયે નિશ્રા ખાવા બેઠી છે ભાઈ આવીને. હે, લીંબુડી સાયે ખાવા બે ગઈ છે. આ જો પાયું છે, ભીનું છે, જો
આંગળી મોટી પડે હે.
છે ને ભીનું ગારો. જો આ નળનો વારો હતો ને એટલે પાયું છે, એટલે ઉપર બી આવ્યા.